Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, તારીખ 2 થી તલાટી કમ મંત્રીઓની હડતાલ ચાલુ છે, તેને આજે 18 દિવસ થઈ ચૂક્યા છે, પરંતુ સરકારે કોઈ પણ તલાટીઓ કમ મંત્રીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવ્યું નથી. મિત્રો, તેના કારણે ગામડાઓમાં જન્મથી લઈને મરણ સુધી ગામડાના લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. જેથી સરકારને અમારી નમ્ર વિનંતી કે તલાટી કમ મંત્રીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવે. મિત્રો, ગામડા લેવલે તલાટીની ખૂબ જ જરૂર છે. ગામડાના ગમે તે કામમાં તલાટીની સહી જરૂર હોય છે. મિત્રો, ગામ લેવલે પૂર આવ્યું હોય અથવા કુદરતી આપત્તિ આવી હોય તો તલાટી કમ મંત્રીની કામગીરી ખૂબ જ મહત્વની છે. મિત્રો, પંચાયતના વહીવટી કામ સિવાય પણ કેટલી સરકારી યોજનાઓ, કેટલી સરકારી કાર્યક્રમોને તલાટી કમ મંત્રી જ સફળ બનાવતા હોય છે. મિત્રો, પ્રધાનમંત્રી અથવા મુખ્યમંત્રીનો કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે ગામડાઓમાંથી એસટી બસ ભરી ભરીને લોકોને લઈ જઈ કાર્યક્રમને સફળ બનાવનાર કોઈ વ્યક્તિ હોય તો તે તલાટી કમ મંત્રી જ છે. ગરીબ કલ્યાણ મેળો અથવા ગામડા લેવલે કોઈ પણ સરકારી કામ હોય તો તે તલાટી કમ મંત્રી જ સફળ બનાવે છે. મિત્રો, હડતાલને આજે 18 દિવસ થઈ ચૂક્યા છે તો પણ સરકાર તલાટી કમ મંત્રીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકી નથી. આ દુર્ભાગ્યની વાત છે. મને આશા છે કે આ સંવેદનશીલ સરકાર જલ્દીથી તલાટીઓના પ્રશ્નોનું સુખદ નિરાકરણ લાવશે.